નમસ્કાર ખેડૂત મિત્ર, હું જયદીપ કલસરિયા, ખેતી કા સાથી ચેનલમાં આપનું, શ્રદ્ધા એગ્રો મોલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણી સાથે જોડાયેલા છે ક્રોપનોસિસ કંપનીના પરેશભાઈ. તો આપણને સારા એવા ખાતર વિશે માહિતી આપશે. દાખલા તરીકે ખાતર એક અને ફાયદા અનેક, એવા ખાતર વિશે માહિતી આપણને પરેશભાઈ આપશે.
નમસ્તે ખેડૂત મિત્રો, હું પરેશ બલદાણિયા, ક્રોપનોસિસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે છીએ શ્રદ્ધા એગ્રો મોલ, જયદીપભાઈ, ખેતી કા સાથી. ખેડૂત મિત્રો, માઇકોફિનો ખાતર એક ફાયદા અનેક. તો માઇકોફિનો વિશે આપણે થોડુંક જાણીએ. અત્યારે મગફળી અને આગોતરી અત્યારે આપણે ઘાવરી ડુંગળી પણ સારી એવી થવાની છે આ વર્ષે. પણ અત્યારમાં મગફળીમાં સફેદ ફૂગ પણ જોવા મળે છે અને સુકારો પણ જોવા મળે છે. એના નિવારણ માટે, એને અટકાવવા માટે માઇકોફિનોનો ઉપયોગ કરવો જરૂરી છે. હવે માઇકોફિનો ખાતર એક ફાયદા અનેક. માઇકોફિનોમાં ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, સ્ટેપ્ટોમાઇસિન, બેસિલિસ નામના બેક્ટેરિયા આવે છે અને સાથે માઇકોરાજા ભરપૂર માત્રામાં છે. માઇકોરાજાનું કામ છે ખેડૂત મિત્રો, પાકમાં મૂળનો પણ વિકાસ કરાવવાનો અને તંતુમૂળનો પણ વિકાસ કરવાનો. હવે મૂળ અને તંતુમૂળ બંનેનો વિકાસ થાય એટલે છોડ છે કોઈ પણ માઇક્રોન્યુટ્રિયન્ટ સરળતાથી લઈ શકે છે. બીજું, માઇકોફિનોમાં ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આવેલા છે, તેથી તે જમીનજન્ય ફૂગ અને જીવાત પણ કંટ્રોલ કરે છે. અને અત્યારે જે સફેદ ફૂગ જોવા મળે છે એ આમાં ટ્રાઇકોડર્મા આવેલું છે, એને લીધે સુકારાનો પણ કંટ્રોલ થાય છે. બીજું, માઇકોફિનો વાપરવાથી છોડમાં જમીનમાં રહેલા અલભ્ય તત્વો છે એને સરળતાથી છોડ લઈ શકે એવી રીતે માઇકોફિનો ઉપયોગી થાય છે. માઇકોફિનો એક વીઘામાં 1 કિલો વાપરવાનું હોય છે. હવે આપણે જયદીપભાઈ પાસે જાણીએ છીએ કે જે માઇકોફિનો ખૂબ સારું વેચે છે. તો જયદીપભાઈ, ખેડૂતના રિઝલ્ટો કેવા છે માઇકોફિનો જેમણે વાપર્યું છે, એમના અભિપ્રાય કેવા છે?
દાખલા તરીકે માઇક્રોફિનો ઘણા ખેડૂત મિત્રો આપણી પાસેથી બહુ સારી રીતે લે છે, તો તેના રિવ્યુ પણ ખૂબ સારી રીતે આપણને મળે છે અને ખેડૂતો મિત્રો 3-4 વર્ષથી વાપરતા આવે છે અને તેને ખૂબ સારા પરિણામો મળે છે.
તો ખેડૂત મિત્રો, નામ યાદ રાખજો, માઇકોફિનો ખાતર એક ફાયદા અનેક, ખેતી કા સાથી, શ્રદ્ધા એગ્રો મોલ.
જય.